કે Uttarayanના દિવસે પવનની ગતિ અનુકૂળ રહેશે. હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ આ બાબતે આગાહી કરી છે. સમગ્ર રાજ્યમાં વાતાવરણ ચોખ્ખું રહેશે. દિવસનું તાપમાન 25થી 30 ડિગ્રી સુધી રહેશે અને સૌરાષ્ટ્રના ભાગોમાં પવનની સ્પીડ 20થી 22 ડિગ્રી પ્રતિ કલાકે રહેશે. ત્યારે મકર સંક્રાંતિના દિવસે આકાશ ખુલ્લું રહેશે. કચ્છ વિસ્તારમાં પવનની ગતિ 14થી 18 કિલોમીટર પ્રતિ કલાકે રહેશે. છોટાઉદેપુર, દાહોદ, ગોધરા, મહીસાગરમાં પવનની ઝડપ 12થી 15 કિલોમીટર પ્રતિ કલાકે રહેશે. તો અમદાવાદ, ગાંધીનગર, ખેડા, વિરમગામ, આણંદ, નડિયાદ અને વડોદરામાં 10થી 12 કિલોમીટર પ્રતિ કલાકે પવનની ગતિ રહેશે. એટલે કે પતંગના જે રસિયાઓ છે તેમને પતંગ ઉડાડવામાં મજા પડશે. ઘણી બધી વખત એવી પણ સ્થિતિ થતી હોય છે કે પવન ન હોવાના કારણે ગમે તેટલા ઠુમકા મારો, પતંગ ઉડતો નથી.
છે જે 14 જાન્યુઆરી છે, 14 જાન્યુઆરી 2025 અને એની અંદર જે મકર સંક્રાંતિનો પર્વ આવી રહ્યો છે, તો મકર સંક્રાંતિના દિવસે ઘણા વર્ષ પછી સૌ પ્રથમ વખત એવું બનવા જઈ રહ્યું છે કે પવનની સ્પીડ અને પવનની દિશા છે એ ગુજરાત માટે ખૂબ અનુકૂળ રહેશે. સામાન્ય રીતે જોવા જઈએ તો ગુજરાતભરની અંદર વાતાવરણ છે એ ચોખ્ખું રહેશે. આકાશની અંદર કોઈ મોટા વાદળછાયું વાતાવરણ થાય કે મોટો હવામાનમાં પલટો આવે તેવી સંભાવનાઓ નથી. 14 જાન્યુઆરીના રોજ મોટાભાગના વિસ્તારની અંદર આકાશ ખુલ્લું હશે, જેમાં ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, કચ્છ હોય, સૌરાષ્ટ્ર હોય કે દક્ષિણ ગુજરાત હોય, તમામ ભાગોની અંદર આકાશ છે એ ચોખ્ખું રહેશે. તાપમાન છે એ નોર્મલ નજીક આસપાસ જોવા મળે તેવી શક્યતાઓ.